છોટાઉદેપુરના દિગ્ગજ કોંગ્રેસી નેતા અને રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ કોંગ્રેસને રામ રામ કરીને કમલમ ખાતે સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરતા રાજકીય મોરચે હડકંપ મચી ગયો છે. હાલ લોકસભા ચૂંટણીના પડઘમ વાગવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે પાર્ટી બદલવાની હોડ જામી છે અને કોંગ્રેસના ઉમેદવારોના એક પછી એક કાંગરા ખરી રહ્યા છે. ત્યારે ગતરોજ વધુ એક પૂર્વ કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી અને દિગ્ગજ કોંગ્રેસી નેતા, રાજ્યસભા સાંસદ નારણ રાઠવાએ કોંગ્રેસને રામ રામ કરીને કમલમ ખાતે સીઆર પટેલના હસ્તે ભાજપનો કેસરીયો ધારણ કરતા કોંગ્રેસ મહોળી મંડળમાં સોપો પડી ગયો છે.
કોન્શિયસ લેવામાં આવી રહ્યો છે, આપ શું કહેશો?
એ તો એક ભારતીય જનતા પાર્ટીની જે પ્રોસેસ છે, કાર્યકરોના સાંભળવાનું, કાર્યકરોના મનમાં શું ચાલી રહ્યું છે એ વાત લઈને પછી પ્રદેશમાં નક્કી થતું હોય છે કે આ સીટ જીતવા માટે અને આ વખતે ખાસ કરીને 5 લાખ મતોથી જ્યારે જીતવાનું છે ત્યારે એનો જે સેન્સ છે અહીંથી જે જશે તે પ્રમાણે આગળનું કામ થશે. અમારે તો એઝ એ કાર્યકર તરીકે હું મારી વાત કહેવા માટે આવ્યો છું ઓબ્ઝર્વરને અને મારી વાત કરી છે.
તમે માંગી છે સાહેબ ટિકિટ?
માંગી એટલે હું આટલા વર્ષોથી સંગઠનમાં કામ કરું છું, મને પાર્ટી જાણે છે, એટલે હું છોટાઉદેપુર લોકસભાની તાસીર છે એટલી જ આપી છે, બાકી બીજી વાત નથી કરી.
સાહેબ, નારાયણ રાઠવા હવે જ્યારે ભાજપમાં જોડાઈ રહ્યા છે તો કોઈ એવી કન્ડિશન ખરી કે એમને ટિકિટ મળે?
કારણ કે નારાયણભાઈ રાઠવા અમારી જોડે તો શું કન્ડિશન શું છે એ વાત કરી નથી, એ અમારું ઉપરનું જે નેતૃત્વ છે એ નક્કી કરશે, એમની જોડે જે કંઈ વાત હશે એ પાછળથી ખબર પડશે. પણ એમાં અમે અમારું માઇન્ડ કે પેલું એ દોડાવવા માંગતા નથી. જે કંઈ કરતું હોય છે અમારું નેતૃત્વ એ પાર્ટીના હિત માટે જ કરતું હોય છે અને કાર્યકર્તાઓના ભલા માટે કરતું હોય. આદરણીય નરેન્દ્રભાઈ મોદીની વિકાસ માટેની જે વાત છે એને આગળ ધપાવવા માટે જેટલા આ યજ્ઞમાં જોડાય એ બધાને અમે સ્વાગત કરીએ છીએ.
સાહેબ, 20 વર્ષ સુધી સામ સામે રહ્યા, 23 વર્ષ સુધી, અને આજે ખભો મિલાવવાનો આવશે, શું પરિસ્થિતિ છે?
તો એમાં તો જો ચૂંટણી લડવા પૂરતા અમે આમને સામને હતા, બાકી એકબીજા જ્યારે મળીએ ત્યારે જોડે જોઈએ છે અને એ કોઈ પણ ઉમેદવાર માટે એ જ હોવું જોઈએ. ચૂંટણી લડવાની હોય તો તમે તમારી વાત કરો, બાકી તો ચૂંટણી જીતી ગયા પછી, હારી ગયા પછી બધા જોડે રહીને કામ કરતા હોય અને તો જ એ વિસ્તારનો વિકાસ થતો હોય છે. સામૂહિક રીતે આગળ લઈ જવું હોય તો સૌનો સાથ, સૌનો વિકાસને સાથે રાખીને આગળ કામ કરવું જોઈએ.
તમારું એક લક્ષ્ય હતું રાઠવા ત્રિપુટીને તોડવાનું, આજે તોડી નાખ્યું, શું કહેશો?
<laughs> જો જે તે વખતે મેં વાત કરી હતી કે રાઠવા ટીપુટી તૂટવાની છે, આજે અમે જોઈ રહ્યા છે તો એક જાતનો હર્ષ અમને સ્વાભાવિક છે કે હર્ષ આવે કે જેનું લક્ષ્ય હતું એ અમે પરિપૂર્ણ કરી રહ્યા છીએ.
એક સમય એવો હતો કે જે રાઠવા ટીપુટી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગણાતા હતા, હવે જ્યારે ભાજપમાં ભળી રહ્યા છે તે બાબતમાં શું કહેશો?
જો એક સમય એ હતો કે એમની સામે જે પડ્યો એનું અસ્તિત્વ જ અહીંયા રહેતું નહોતું, એ માહોલ હતો અને એવા સમયે એમની સામે હું પડકાર ફેંક્યો હતો અને એ સમયમાં હું પડકારમાં જીતીને આગળ આવ્યો છું. હવે જે જે શક્તિઓ એવી જે શક્તિ હતી એ ભારતીય જનતા પાર્ટીમાં આવતી હોય તો એ બધી શક્તિનું અમે સ્વાગત કરીએ છીએ.
ભાજપ છોટાઉદેપુર ભાજપ મુક્ત થવાને આરે છે, અરે કોંગ્રેસ મુક્ત થવાને આરે છે, સોરી.
કોંગ્રેસ
છોટા શરૂઆતથી જ્યારથી હું પહેલી વખત જીત્યો ત્યારથી એની શરૂઆત થઈ અને આજે આપ જોઈ રહ્યા છો કે છોટાઉદેપુર કોંગ્રેસ મુક્તના કિનારે આવીને પડી છે.
આગામી ટાર્ગેટ સુખરામ રાઠવા ખરા?
હે,
આગામી ટાર્ગેટ સુખરામ રાઠવા ખરા?
એ હવે સુખરામભાઈને પૂછવું પડે એમની મનની ઈચ્છા શું છે. બાકી તો અમે જેટલા આવતા હોય એ બધાનું સ્વાગત કરીએ છીએ.
મનની ઈચ્છા હશે તો સ્વીકારીએ.
એ એમની મનની ઈચ્છા શું છે, બાકી અમારામાં તો અમે સ્વાગત જ કરીએ છીએ. જે ભારતીય જનતા પાર્ટીમાં આવે બધાનું અમે સ્વાગત કરીએ છીએ.
ઓકે, ચલો, જોરદાર.
સઈદ સુમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.